નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 12/10/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ ને આજના દિવસનો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડામાંથી તડકામાં ફરવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, એમની દેખરેખ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દિવસ આળસમાં પસાર નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરી ને આ પાત્ર શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની સાથે કોઈ પણ પ્રકારનું હથિયાર રાખવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને પૂજામાં લાલ ફૂલનો ઉપયોગ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ઉપર પણ ખોટો આરોપ મૂકવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે થોડુંક ભલાઈનું કામ કરવું જોઈએ, કોઈને મદદ કરવી જોઈએ, કોઈને ખાવાનું આપવું જોઈએ, કોઈને દવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ શરૂઆત દિવસની કરવી જોઈએ સૂર્યને જલ ચડાવવાથી અને ત્યાર પછી નાની નાની કન્યાઓને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ભોજન નહીં કરવું. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના વડીલોના કામમાં મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનનું મોઢું મીઠું કરાવવું જોઈએ, એને મિષ્ટાન ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ નહીં થતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગામાં વિશ્વાસ નહીં રાખતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શિવ મંદિર જઈને ભગવાન શિવ અને મા પાર્વતીની પૂજા કરવી જોઈએ અને ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હેલ્મેટ વગર સ્કૂટર ચલાવતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કૂતરાને મારવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના અંગત કામોમાં ધ્યાન આપવું જોઈએ અને કોઈને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગ્યને દોષ નહીં આપતા.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.